હમ.
નિલેશભાઈ, આવી બધી વસ્તુ છે એ બરાબર નથી. હજી બે દિવસ છે આપણે પ્રમદી વાત થઈ, બરાબર?
હા, ગાડી જવાની છે રાતે, કાલ લગભગ આવશે.
તમે મને છે ને એ તમે પહોંચાડો, બરાબર? હવે મારે આમાં વધારે કઈ વાત નથી કરવી. તમે મને છે ને પહોંચતું કરાવો એટલે હું છે ને છૂટો થાવ. આવી બધી વસ્તુ છે ને મને નથી ગમતી, બરાબર?
કેમ નથી ગમતી એટલે?
તમે કરો એ આવી રીતના વ્યવહાર મેં જિંદગીમાં કોઈને કર્યા નથી. મને એ છે ને એ ન આવે.
એટલે અમારો હોય તો એવો ને તમારો હોય તો ઓલો.
વ્યવહારિક માણસ હોય ને, વ્યવહારિક માણસને ખબર પડે કે આપણે કોઈની વસ્તુ લાવ્યા ને એને એને અટકતું હોય ને, એને અટકતું હોય ને, સાંભળવાનું નથી નિલેશભાઈ.
હે, કોઈને ના, કોઈને ના, તમે પેલા સાંભળી લ્યો, અટકની વાત નથી.
એ એ કોનો છે?
સાંભળી લ્યો પેલા, કોઈની વસ્તુ એટલે કોની છે?
તમે મને એમ કહો, એ કોનો છે?
કોનો છે? કોનો છે? તમને શું કીધું?
કોનો છે?
વેસાતો આપું છું.
કોનો છે મને કહો. અરે ભાઈ, ઘંટોય વેચાતો નથી, મારો લઈ ગયા છો ને તમે.
બોલવાનું થોડું
નિલેશભાઈ છે ને, જો તમને એમ ચોખ્ખી ભાષામાં કહી દઉં છું, તમારે છે ને ચોખવટ કરાય.
એમ
મારો વરા દિવસ સુધી વાપરો છો, ટાઈમે મારે અહીં જોઈ છે ને તમે.
બોલવાનું છે ને થોડીક ધ્યાન રાખો. હું ઘરે છો, ઘરે છો, ઘરે છો.
હા ભાઈ, બોલવામાં નહીં ભાઈ, સાંભળો, વ્યવહાર હોય ને તો વ્યવહાર હોય. પંદર દી નું વીસ દી નું કઈ વીસ હજાર રૂપિયા લઈ ગયા હતા ને અત્યારે રોન કાઢો છો કે દહ બાકી હતા. અરે દહ ગયા, બાકીના દહ પોગાડો. તમારા ગામમાં જે વ્યવહાર હોય ને રાખજો, મારી યાર કરવાની. મને છે ને વ્યવહાર વગરના માણસ નથી ગમતા. મારો છે ને એ તમે એ પહોંચાડો.
દિવાળી પછી આવશે.
હાલો, મારો મારો રૂસ તમે પહોંચાડો ને, દસ હજાર પહોંચાડો.
નહીં, નથી અત્યારે, અત્યારે નહીં આવે, દિવાળી પછી આવશે, જ્યાં સુધી નહીં આવે.
ક્યાં છો તું? તું ક્યાં છો? તું ક્યાં છો?
બોલવાનું સભ્ય,
અરે તું તું ક્યાં છો? તું મને કે હાલ. તું એમ કે દિવાળી પછી આવશે, ક્યાં છો તું? તું છો ક્યાં? અલે ભાઈ, લા કાઢો, ગાડી કાઢો, ચાલો. તું એમ કે દિવાળી પછી છો, તું ક્યાં છો એ મને કે.
બોલવાનું ધ્યાન રાખજો.
અરે તું ક્યાં? હું આગળ વધી, તું ક્યાં છો એ મને કે. તું દિવાળી પછી છે ને, હાલ હું તને કહું, તું દિવાળી પછી હાલ હાલ તું છો ક્યાં એ મને કે ને.
હમ.
તું મને કે.
હું આગળ આવું એ બાજુ આવું ને તે ફોન કરું.
અરે અરે નથી આવું, તું ક્યાં છો એ મને કે.
હું
તું મને એમ કે તું ક્યાં છો? મેં હું સમજો છો હે? તું ગામમાં જે કરતો નહીં કરવાનું. મેં તને કીધું કે ને વ્યવહારમાં એ ગમતું નથી.
બોલવા
તમે હું સમજો છો એમ? તમારી હારેના હારા વ્યવહારો કરીને કરીએ છીએ અને તમે હોશિયારી કરો છો. આય તું હાલ, તાર ગોડાઉને વાટ જોઉં છું. હાલ આવ આવ.
હા.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.